જય દ્વારકાધીશ. આપણે હવે ઘેરથી નીકળીને શીલજ વટીને ઊભા છીએ. અહીંયા બધા મિત્રો ચીકી ખાવાનું ચાલુ છે. ભૂખ લાગી એટલે એમને બધાને ચીકી ખાવી છે. અહીં અમને ભાઈ મળ્યા, મહેશભાઈ, જીવણભાઈ. આપણે નોમમાં કાયમ ભૂલ થાય, તમારે યાદ રાખવાનું. જીવણભાઈ મળ્યા મને સુદામણાની બાજુમાં ખેતલા ગામના. એમને એમને બધાને બિહારી અને સ્પેશિયલ ચા મંગાવી કે બધા ભાઈઓ હો, રબારી ભાઈઓ, આપણે ચા પીધા વગર જવાય નહીં, થોડી વાર બેહો. બધા મહેમાન ભૂસા થયા એ તે ચીકી ખાઈ કેલી ખાધી સાંજે. આમ વ્યવસ્થિત બોલજો ને, તું દુખી હોય એમ બોલે નહીં. ચા ને ચીકી ખાઈએ, ઘણું રો- રોધ્યું હોય. બીજા પગપાળા મિત્રો હજુ અહીંયા આવે છે.
ના.
મોટા ભાઈ,
વાંધો નહીં, હાડો, હા.
તમે આપણી જોડે જોડાયેલા રહેજો. દ્વારકાધીશનું નામ લઈને સબસ્ક્રાઇબ કરીને ફોલો કરજો. અને અમારી જોડે આ વખતે ઈસુભાઈ નારદીપુર, અમારા પરમ મિત્ર, નર્મદા પરિક્રમા પૂરી કરીને એમને દ્વારકા જવાનું હતું, તે આ વખતે અમારી સાથે જોડાયા છે.
આશીર્વાદ સમાજના.
અને હવે અનિલભાઈ પણ આવી ગયા અને બીજા મિત્રો પાછળથી આવે છે. અનિલભાઈ, હાય કહી દો.
રામ રામ ભાઈ.
આવા ને આવા નાના મોટા વિડીયો આવશે. મહેશભાઈ આ વખતે બેગ નવું લાયા, શું લાયા બતાવજો. તાળા વાળું એ બેગમાં કોક લૂંટ કરી જતું હોય એમ રોજ. આપણા રાત્રિ રોકાણ છે વાયણા. વાયણા બધા ભેગા વાળું કરીએ. જય દ્વારકાધીશ.